aajnu rashifal 12 મેના દિવસનું રાશિફળ જાણો આ વિડીયોમાં. નમસ્તે મિત્રો, જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. મેષ રાશિના લોકો વધુ આશાવાદી બનવા માટે તમારી જાતને પ્રોત્સાહિત કરો. તે તમારો આત્મવિશ્વાસ તથા લવચીકપણું વધારશે, પણ તેની સાથે જ ભય, નફરત, ઈર્ષા અને બદલો જેવી નકારાત્મક ભાવનાઓ છોડવા તૈયાર કરો. આર્થિક બાબતોમાં સુધારો ચોક્કસ થશે. તમે જેને પ્રેમ કરે છો એવા લોકો પાસેથી ભેટ મેળવવા અથવા તેમને આપવા માટે મંગળકારી દિવસ. આજે તમારું પ્રિયપાત્ર તમારા અનિશ્ચિત વર્તન સાથે પનારો પાડવામાં ખૂબ જ મુશ્કેલી અનુભવશે. અપાર રચનાત્મકતા અને ઉત્સાહ તમને વધુ એક લાભકારક દિવસ તરફ દોરી જશે. આજે નિરાંતના અભાવને કારણે તમારો શ્વાસ રૂંધાતો લાગશે. તમારે માત્ર યોગ્ય રીતે વાતચીત હાથ ધરવાની જરૂર છે. બગીચાનું કામ તમારા માટે આરામદાયક હોઈ શકે છે, તેનાથી પર્યાવરણને પણ ફાયદો થશે. ઉપાય: તમારા પ્રેમીને ઇતર અથવા સુગંધિત વસ્તુઓ ભેટ કરવાથી તમારો પ્રેમ જીવન સુનિશ્ચિત સુચારુ રૂપથી ચાલશે. વૃષભ રાશિના તમારી નફરતને મારવા માટે સૌહાર્દપૂર્ણ સ્વભાવ કેળવો, કેમ કે તે પ્રેમ કરતા વધુ બળવાન છે અને તેની તમારા શરીર પર વ્યાપક અસર થાય છે. યાદ રાખો, બુરાઈનો વહેલો મોડો અંત થાય જ છે. પોતાનું ધન સંચય કેવી રીતે કરવું છે તે હુનર તમે આજે શીખી શકો છો અને આ હુનર ને શીખી તમે પોતાનું ધન બચાવી શકો છો. તમારા સામાજિક જીવનની ઉપેક્ષા કરતા નહીં. તમારા વ્યસ્ત સમયપત્રકમાંથી થોડો સમય કાઢી તમારા પરિવાર સાથે પાર્ટીમાં હાજરી આપજો. આનાથી તમે ન માત્ર દબાણમાંથી મુક્ત થશો બલકે તમારો ખચકાટ પણ દૂર થશે. કેટલાક માટે નવો રોમાન્સ ચોક્કસ જણાય છે. તમારો પ્રેમ તમારા જીવનને ખીલવશે. આ રાશિના લોકો મફત સમયમાં આજે કોઈ સમસ્યાનું સમાધાન શોધવા નો પ્રયાસ કરી શકે છે.
તમારા લગ્ન જીવનમાં આજનો દિવસ વિશિષ્ટ છે. આજે તમને કશું ખરેખર અસાધારણ અનુભવવા મળશે. તમે આરામ કરી શકશો નહીં, કારણ કે તમારા કેટલાક કહેવાતા મિત્રો તમને આરામ કરવા દેશે નહીં. જો કે દરેક સિક્કામાં એક સારો પાસા પણ હોય છે. તમે આ તકનો ઉપયોગ મિત્રતાની દોરીને મજબૂત કરવા માટે કરી શકો છો. તે તમને પછીથી ફાયદો પણ કરશે. ઉપાય: આનંદમય કુટુંબ જીવન માટે ઘરના ચારે ખૂણા માં લાલ પથ્થર મૂકો. મિથુન રાશિ. આજે તમારે બેસવાની અને આરામ કરવાની તથા શોખમાં ઓતપ્રોત થવાની તથા તમને જે કરવું ગમે છે તે કરવાની જરૂર છે. તમે જો રૂઢિગત રીતે રોકાણ કરશો તો તમે સારું એવું ધન કમાઈ શકશો. તમારા ઘરના વાતાવરણમાં તમે કોઈ ફેરફાર કરો તે પૂર્વે સૌની મંજૂરી છે કે નહીં તેની ખાતરી કરો. તમારું સ્મિત તમારા પ્રિયપાત્રની ખુશા માટેની અકસીર દવા છે. આ રાશિના લોકોને આજના દિવસે પોતાના માટે ખૂબ સમય મળશે. આ સમયનો ઉપયોગ તમે પોતાના શોખ પૂરા કરવા માટે કરી શકો છો. તમે કોઈ પુસ્તક વાંચી શકો છો અથવા પોતાનું મનગમતું સંગીત સાંભળી શકો છો. માત્ર નાનકડા પ્રયાસને કારણે આજનો દિવસ તમારા લગ્નજીવનનો શ્રેષ્ઠતમ દિવસ સાબિત થશે. તમને ક્યાંકથી લોન મળી શકે છે, જે તમારી કેટલીક આર્થિક સમસ્યાઓ હલ કરશે. ઉપાય: નહાવાના પાણીમાં કાલા તળ અને રાઈ મેળવા થી તમારા કુટુંબ જીવનમાં ઉત્સાહ આવશે. કર્ક રાશિ. તમારો ખુશમિજાજ સ્વભાવ અન્યોને ખુશ રાખશે. આજે તમે પૈસા બચાવવા માટે પોતાના પરિવારમાંથી સલાહ લઈ શકો છો અને તેને પોતાના જીવનમાં સ્થાન પણ આપી શકો છો. મિત્રોનો સાથ રાહત આપશે. પ્રેમનું સંગીત એને જ સંભળાય છે જેઓ તેમાં સતત ખોવાયેલા રહે છે. આજે તમને આ સંગીત સાંભળવા મળશે જે તમને વિશ્વના તમામ ગીતો ભૂલાવી દેશે. આ રાશિના વિદ્યાર્થીઓ આજે મોબાઈલમાં આખો દિવસ બગાડી શકે છે. તમારા જીવનસાથી તમને પ્રેમના અતિ આનંદથી તરબતર કરી તમને આશ્ચર્યચકિત કરી દાવાના મિજાજમાં છે. તેમને મદદરૂપ થા. ઘરનો કોઈ સભ્ય આજે તમારી વિરુદ્ધ બોલી શકે છે, જે તમારી ભાવનાઓ ને નુકસાન કરશે.
ઉપાય: વહેતા પાણી જેમ કે નદીમાં રેવડી, ગોળ અને તલની મીઠાઈ ને પ્રવાહિત કરો. આ તમને એકલતાના અનુભવમાંથી બહાર આવવામાં મદદ કરશે. સિંહ રાશિ. માનસિક શાંતિ માટે તમારી જાતને કોઈ દાન કે સખાવતી પ્રવૃત્તિમાં સાંકળો. તમારા ભાઈ બહેનોમાંથી આજે કોઈ તમારી જોડે પૈસા ઉધાર માંગી શકે છે. તમે તેમને પૈસા આપી તો દેશો, પરંતુ આનાથી તમારા આર્થિક હાલત ખરાબ થઈ શકે છે. વિદેશમાં વસતા સંબંધી તરફથી મળેલી ભેટ તમને આનંદિત કરશે. રોમેન્ટિક મેળાપ ખૂબ જ આકર્ષક જણાય છે, પણ તે લાંબુ નહીં ટકે. તમારી પાસે સમય હશે, પરંતુ આ હોવા છતાં તમે એવું કંઈ પણ કરી શકશો નહીં જે તમને સંતોષ આપે. રોજબરોજના જીવનની જરૂરિયાતો પૂરી ન થવાને કારણે તમારા લગ્નજીવનમાં તાણ પેદા થઈ શકે છે. આજે તમે કોઈ સામાજિક કાર્યમાં ભાગ લઈને સારું અનુભવશો. ઉપાય: ધંધામાં ભાગ્યા કાર્ય જીવનમાં શુભતા પ્રાપ્ત કરવા માટે લીલા રંગનું રૂમાળ તમારા ગજવામાં ભાગ્યા વ્યક્તિ જોડે રાખો. કન્યા રાશિ. ઓફિસમાંથી વહેલા નીકળવાનો પ્રયાસ કરજો અને તમને ખરેખર આનંદ આપતી પ્રવૃત્તિઓ કરો. રિયલ એસ્ટેટ અને આર્થિક વ્યવહારો માટે સારો દિવસ. મિત્રો, ધંધાકીય સાથીઓ તથા સંબંધીઓ સાથે કામ કરતા હો ત્યારે તમારા હિતોનું રક્ષણ કરો, કેમ કે તેઓ તમારી જરૂરિયાતો પ્રત્યે વિચારશીલ નહીં હોય. તમારા દિલને અપીલ કરે એવી કોઈ વ્યક્તિને મળવાની સંભાવના અતિ પ્રબળ છે. ઝળહળતો અને ખડખડાટ હાસ્યથી ભરેલો દિવસ, જ્યારે મોટા ભાગની ઘટનાઓ તમારી ધારણા મુજબ આકાર લેશે. તમને અત્યંત ખુશ કરવા તમારા જીવનસાથી આજે ઘણી જહેમત ઉઠાવશે. આજે તે થોડા દિવસો જેવો છે જ્યારે ઘડિયાળની સોય ખૂબ ધીરે ધીરે આગળ વધે છે અને તમે લાંબા સમય સુધી પથારી માં જ રહો છો, પરંતુ આ પછી તમે તાજગી અનુભવો છો અને તમને તેની ખૂબ જરૂર પણ છે. ઉપાય: ઓમ બ્રહ્મ ભ્રૌમ સહરહવે નમઃ. તુલા રાશિ. લાંબા ગાળાની બીમારીમાંથી તમે સાજા થશો, પણ સ્વાર્થી તથા ઝટ ગુસ્સે થઈ જાય એવી વ્યક્તિને ટાળજો, કેમ કે એ તમારી તાણ વધારી શકે હે જ તમારી સમસ્યાને ઓર વકરાવી શકે છે.
પરિવારના કોઈ સભ્યના માંદા પાડવા થી તમને આર્થિક મુશ્કેલી આવી શકે છે. જો કે આ સમયે તમને ધન કરતા પોતાના સ્વાસ્થ્ય પર વધારે ધ્યાન આપવું જોઈએ. તમારી નિકટનું કોઈક આજે અંદાજ ન લગાડી શકાય એવા મિજાજમાં હશે. એકમેકને વધુ સારી રીતે સમજવા તમારે તમારા પ્રિયપાત્ર સાથે સમય વિતાવવાની જરૂર છે. આજે લોકો તમારા વિશે શું વિચારે છે તેનાથી તમને વાંધો નહીં. તેના બદલે આજે તમને તમારા મફત સમયમાં કોઈને મળવાનું ગમશે નહીં અને એકાંતમાં ખુશ રહેશો. નજીકના ભૂતકાળમાં જે કંઈ પણ થયું છે તેમ છતાં તમારા જીવનસાથી આજે તમારી માટેની તેની સારી લાગીઓ આજે પ્રદર્શિત કરશે. તમારા પ્રિયજનને યાદ કરવું વધુ સારું રહેશે, કારણ કે તારાઓ જણાવી રહ્યા છે કે આજની મુલાકાતમાં કેટલીક અડચણો આવી શકે છે. ઉપાય: તમારા કુટુંબ જીવનમાં વધારે શુભતા માટે હનુમાન ચાલીસા, સંકટ મોચન અષ્ટક અને ભગવાન રામની સ્તુતિ વાંચો. વૃશ્ચિક રાશિના તમારી ઈચ્છાઓ પૂરી કરવા માટે અંગત સંબંધોનો દુરુપયોગ તમારી પત્નીને ગુસ્સો અપાવશે. આજે તમારું કોઈ નજીકી જોડે ઝઘડો થઈ શકે છે અને વાત કોર્ટ કચેરી સુધી જઈ શકે છે, જેના લીધે તમારું વધારે ધન ખર્ચ થઈ શકે છે. ઘરના કામો તમને મોટા ભાગના સમયે વ્યસ્ત રાખે છે. આજ નો દિવસ પ્રેમના રંગોમાં ડૂબી જશે, પરંતુ રાત્રિ દરમિયાન તમે કોઈ જૂની બાબતે ઝઘડો કરી શકો છો. તમારો સમય અને શક્તિ અન્યોની મદદ કરવામાં ફાળવો, પણ તમારી સાથે સંબંધ ન હોય તેવી બાબતો સાથે સંકળાતા નહીં. કામના સ્થળે પરિસ્થિતિ સારી જણાય છે. આજે આખો દિવસ તમારો મિજાજ સારો રહેશે. લોકોની વચ્ચે રહીને દરેકને કેવી રીતે માન આપવું તે તમે જાણો છો, તેથી તમે પણ દરેકની નજરે એક સારી છબી બનાવવા માટે સક્ષમ છો. ઉપાય: ગોળ અને ચણાનો પ્રસાદ ચઢાવવાથી આરોગ્ય સારું થશે. ધન રાશિ. સામાજિકપણે હળવામળવાનો ભય તમને હતાશ કરી નાખશે. તેને દૂર કરવા તમારા આત્મવિશ્વાસને પ્રોત્સાહિત કરો. જે લોકો પરિણીત છે તે લોકોને આજે પોતાના બાળકો પર ઘણું બધું ધન ખર્ચવું પડી શકે છે.
પરિવારની જરૂરિયાતો તરફ દુર્લક્ષ કરશો, કેમ કે કામના સ્થળે તમે વધુ પડતું શ્રમ લઈ રહ્યા છો. એકાએક થયેલો રોમેન્ટિક મેળાપ તમને મૂંઝવી નાખશે. જો તમે પરિણીત છો અને બાળકો છે, તો તેઓ આજે તમારી ફરિયાદ કરી શકે છે, કારણ કે તમે તેમને પૂરતો સમય આપી શકતા નથી. તમારા જીવનસાથી સાથે આજે તમે સારો એવો ખર્ચ કરવાના છો એવું જણાય છે. જો કે ખર્ચ કરવા છતાં તમે તેની સાથે અદ્ભુત સમય માણશો. લોકો સાથે આખો સમય પસાર કર્યા પછી તમે સાંજનો આખો સમય તમારા જીવનસાથીને આપી શકો છો. ઉપાય: સુખી કુટુંબ જીવન જીવવા માટે સીસાના 4 ટુકડા વહેતા પાણીમાં ફેંકો. મકર રાશિના તમારી સાચી ક્ષમતાને જાણો, કેમ કે તમે દૃઢતામાં નહીં પણ ઈચ્છાશક્તિમાં પાછળ પડો છો. આજે તમને કોઈ અજાણ્યા સ્ત્રોતથી ધન લાભ થઈ શકે છે, જેના લીધે તમારી ઘણી આર્થિક મુશ્કેલીઓ દૂર થઈ જશે. જીવનસાથી તમને ખુશી આપવાનો પ્રયાસ કરશે, તેનાથી તમારો દિવસ આનંદથી ભરપૂર રહેશે. પ્રેમીઓ પારિવારિક લાગણીઓ પ્રત્યે ખૂબ જ વિચારશીલ બનશે. આનંદ પ્રમોદ તથા મનોરંજન માટે સારો દિવસ. આજે તમારા જીવનસાથી સાથે તમને તમારા જીવનની શ્રેષ્ઠ સાંજ ગાળવા મળશે. આજે તમારું વ્યક્તિત્વ લોકોને નિરાશ કરી શકે છે, તેથી તમારે તમારા વ્યક્તિત્વમાં સકારાત્મક ફેરફારો કરવાની જરૂર છે. ઉપાય: સારા સ્વાસ્થ્ય માટે સ્વર્ણની અંગૂઠીમાં મંગલ યંત્ર કોતરાવીને ધારણ કરો. કુંભ રાશિ. તમારો પરિવાર તમારી પાસેથી ઘણી અપેક્ષાઓ રાખશે, બાબત તમને ચીડવી મૂકશે. ધન સંબંધી કોઈ બાબત આજે ઉકેલી શકાય છે અને તમને ધન લાભ પણ થઈ શકે છે. પરિવારના સભ્યો તરફથી મળેલી સારી સલાહ તમારી માટે આજે લાભ થશે. આજે તમારું પ્રિયપાત્ર તમારા અનિશ્ચિત વર્તન સાથે પનારો પાડવામાં ખૂબ જ મુશ્કેલી અનુભવશે. આજે લોકો તમારા વિશે શું વિચારે છે તેનાથી તમને વાંધો નહીં. તેના બદલે આજે તમને તમારા મફત સમયમાં કોઈને મળવાનું ગમશે નહીં અને એકાંતમાં ખુશ રહેશો. કોઈ સ્વાદિષ્ટ વાનગી ખાવાની ઈચ્છા અથવા માત્ર એક આલિંગન માટેની નાનકડી માંગ તરફ તમે જો દુર્લક્ષ કરશો તો તમારા જીવનસાથી તમારાથી નારાજ થવાની શક્યતા છે.
આજે કોઈ પણ મૂંઝવણ તમને દિવસભર ત્રાસ આપી શકે છે. આપ મૂંઝવણને દૂર કરવા માટે તમારે તમારા પરિવારના સભ્યો સાથે વાત કરવી જોઈએ. ઉપાય: કાળા અશ્વની નાળથી બનેલી અંગૂઠી પહેરવાથી સ્વાસ્થ્યમાં શુભ પરિણામો મળશે. મીન રાશિ. તમારો વિપુલ આત્મવિશ્વાસ તથા કામનું સરળ સમયપત્રક તમને આજે હળવા થવાનો પૂરતો સમય આપશે. ઘરના જરૂરી સામાન પર ધન ખર્ચ કરી તમને આર્થિક પરેશાની તો આજે જરૂર થશે, પરંતુ આનાથી તમે ભવિષ્યની ઘણી પરેશાનીઓથી બચી જશો. તમારી માટે એ સમજવાનો સમય આવી ગયો છે કે ગુસ્સો એ ટૂંકા ગાળાનું ગાંડપણ છે અને તે તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. પ્રેમ હંમેશા ઊંડી ભાવનાઓ ધરાવતું હોય છે અને આજે તમને એનો અનુભવ થશે. તમારે બહાર નીકળીને ઊંચી જગ્યાએ બેઠેલા લોકોથી આગળ વધવા તમારી કોણીનો ઉપયોગ કરવાની જરૂર છે. એવી શક્યતા પ્રબળ છે કે તમારા અને તમારા જીવનસાથી વચ્ચેના પ્રેમનું કદાચ ધોવાણ થાય. મતભેદો દૂર કરવા માટે વાતચીત કરો, અન્યથા પરિસ્થિતિ વણસી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ દોડવું તમારા માટે ફાયદાકારક રહેશે, કારણ કે તે મફત છે અને સારી કસરત પણ છે. ઉપાય: વિત્તીય સ્થિતિ સુધારવા માટે નાગા પગે લીલી ઘાસ ઉપર ચાલો. શું આ રાશિફળ સાચું છે? જેમ કે નામ પોતે સ્પષ્ટ છે, આ ફલાદેશ રાશિના આધારે લખવામાં આવે છે અને તેથી તેને રાશિફળ કહેવામાં આવે છે. વિશ્વભરના અબજો લોકો વિશે માત્ર 12 રાશિની મદદથી જ ભવિષ્યવાણી કરવામાં આવે છે, તેથી તેને સામાન્ય ફળકથન માનવું જોઈએ. ચોક્કસ આગાહી માટે કોઈ જ્યોતિષ જોડે જન્માક્ષરનો સંપૂર્ણ અધ્યયન કરાવવું વધારે સારું રહે છે. તમે તમારા જન્માક્ષર અનુસાર સચોટ માહિતી મેળવવા માટે અમારા જ્યોતિષીય નિષ્ણાતો સાથે વાત કરી શકો છો.